જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે JCB મશીન જોઈ રહ્યા છો તે રામદેવભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, hydraulic complete, tyre ચારે ચાર નવા, રિમોટ સોએ સો ટકા. વિડીયોમાં તમે JCB મશીનના ટાયર જોઈ શકો છો. ટાયર સો ટકા, રિમોટ ચારે ચાર, પિન બુશિંગ નવા. JCB મશીનમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રામદેવભાઈને ફૂલ જવાબદારી સાથે JCB મશીન વેચવાનું છે. મોડલ બે હજાર સાત, બે ઓનર, કિંમત સાત લાખ પંચોતેર હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ JCB મશીન જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ત્રણ પાટિયા જોવા મળશે. JCB મશીનના માલિક રામદેવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રામદેવભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.